નવસારી ખાતે આવેલા ચારસો વર્ષ જૂના વીરવાડી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં આવેલ ચારસો વર્ષ જૂના વીરવાડી હનુમાન મંદિરમાં હનુમાન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભાવિક ભક્તો દાદાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. વીરવાડી હનુમાન મંદિરમાં ચાલીસ વર્ષ બાદ બીજી વાર દાદાને સોનાના વરખથી શણગાર કરવામાં આવ્યો હતો, જેને જોવા દૂર દૂરથી લોકો આવ્યા હતા. વીરવાડી હનુમાન મંદિર દક્ષિણ ગુજરાતના ભક્તો માટે એક અનેરો મહિમા ધરાવે છે. દક્ષિણ ગુજરાતના સારંગપુર કહેવાતા વીરવાડી હનુમાન મંદિરમાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ દાદાના દર્શન માટે આવ્યા હતા અને વિશેષ શણગાર અને યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. વીરવાડી હનુમાનજી મંદિર દક્ષિણ ગુજરાતનું સારંગપુર તરીકે જણા ઓળખાય છે. વર્ષોથી અહીં હનુમાનજી મહારાજ બિરાજમાન છે. સાડી ચારસો વર્ષ કરતાં પણ પુરાણી અને હનુમાનજી મહારાજની સ્વયંભૂ પ્રગટ પૂર્વાભિમુખ બાળ સ્વરૂપ હનુમાનજી મહારાજની પ્રતિમા છે. અહીં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પણ આવે છે. આજે હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી છે. સવારે પાંચ વાગે હનુમાનજી મહારાજને કેસર સ્નાન કરાવવામાં આવે છે. સવારે સાત વાગે બાળભોગ અને એમની મહાઆરતી કરવામાં આવે છે. આખો દિવસ સુંદરકાંડનો યજ્ઞ, મહાપ્રસાદી, રક્તદાન શિબિર, અનેક વિવિધ કાર્યક્રમો હનુમાનજી મહારાજના સાનિધ્યમાં થાય છે, જેમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ભક્તો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હનુમાનજી મહારાજની પ્રાર્થના કરવામાં આવે છે. સાંજે ચાર વાગ્યા પછી અહીં મહાપ્રસાદ હોય છે. તેમાં અંદાજિત ચાલીસથી પચાસ હજાર ભક્તો મહાપ્રસાદનો પણ લાભ લે છે. રાતે મોડે સુધી હનુમાનજી મહારાજના પટ ખુલ્લા રહે છે દર્શન માટે. સાંજે સાત વાગે અમે મહાઆરતીનું પણ અહીં આયોજન કરવામાં આવે છે. અહીં સંસ્થા દ્વારા અનેક પ્રકારના વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. હું હનુમાનજી મહારાજના સાનિધ્યમાં હનુમાન મહોત્સવ નિમિત્તે આપ સર્વને ખૂબ જ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.